Hak ki Awaz News ચેનલમાં આપનું સ્વાગત છે. ડભોઈ નગરપાલિકા દ્વારા વેરા વસૂલવાની કામગીરી દરમિયાન છેલ્લા ઘણા વર્ષથી રૂપિયા 25,000 ઉપરાંત વેરો બાકી હોય નગરપાલિકા દ્વારા સરબતી કુવા પાસે આવેલ નનુભાઈ મૌડાવાળાનું મકાન એકને બંધ કરી સીલ મારી દેવામાં આવતા નગરમાં ચર્ચાનો વિષય બનવા પામ્યો હતો. ડભોઈ નગરપાલિકા દ્વારા ચીફ ઓફિસર જય કિશન તડવીની સૂચના મુજબ નગરપાલિકાના ઇન્ચાર્જ સેક્રેટરી મહેશભાઈ વસાવા, રાજેશભાઈ કટારિયા, મહેશભાઈ શિવમભાઈ જે તડવી, સંદીપભાઈ દરજી, કોપિનભાઈ પટેલ વગેરેનાઓ બાકી પડતા વેરા વસૂલવાની કામગીરી માટે કામગીરી દરમિયાન ઘર નંબર 2, 13, 34 કુવા પાસે આવેલા નાનુભાઈ મિયાભાઈ મોઢાના રૂપિયા 25,887 રૂપિયા છેલ્લા ઘણા સમયથી બાકી પડતા હોય અને નગરપાલિકામાં ભરપાઈ ન કારણે ભરવાના કારણે ચીફ ઓફિસરની સૂચના મુજબ કર્મચારીઓ દ્વારા મકાનને સીલ કરવામાં આવ્યું હતું. હાલ વેરા વસૂલાતની કડક કામગીરી કરવામાં આવી રહી છે તેમ જાણવા મળ્યું હતું. રિપોર્ટ રફીક મંસૂરી.
આજરોજ જે નગરપાલિકાના વેરા શાખાના કામગીરી કરવામાં આવે, કયા કયા વિસ્તારમાં કામગીરી કરવામાં આવ્યા છે?
આજરોજ ડભોઈ નગરપાલિકાના ચીફ ઓફિસર શ્રી જયકિશન તડવી સાહેબની સૂચના અનુસાર ડભોઈના વિવિધ વિસ્તારોમાં કે જેઓના મિલકતોના બાકી વેરા વર્ષોથી ભરતા ન હતા, એવા મિલકતોને સીલ મારવાની કાર્યવાહી હાથ કરવામાં આવેલી હતી અને એના ભાગરૂપે ડભોઈ સરબત કુવા વિસ્તારની અંદર 2 13 34 નંબરની જે મિલકત છે તેને મકાનને સીલ કરવામાં આવેલ છે અને સાથે સાથે ટાવર વિસ્તાર છે, બીજા અન્ય વિસ્તારોમાં પણ વસૂલાત માટે અમે ટીમ નીકળેલ હતી અને વસૂલાત કરવાની કાર્યવાહી કડકમાં કડક કરી રહ્યા છે. સાથે સાથે આ તબક્કે ડભોઈની મિલકતદારોને એ પણ જણાવીએ છીએ કે પોતાની મિલકતોના જે બાકી વેરા છે એ તાત્કાલિક ભરી જાય, નહીં તો આવીને આવી કડક કાર્યવાહી કરવામાં આવશે અને જરૂર જણાય તો મિલકત જપ્તી કરી તેની હરાજી પણ કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.